આપણું અમંગળ કરે છે. માટે અમંગળ ભાવ લઈને ભગવાનની તપશ્ચર્યા કરવા ન જતો. આતિષ્ઠ તત્તાત વિમસ્ત સરસ્વ મુક્તમ સમાત્રા પિયદવ્યલીકમ.
આરાધયાધોક્ષજ પાદ પદ્મમ યદીચ્છસે ધ્યાસનમુત્તમો યથા.
તારી સાવકીમાં હોવા છતાં સુરુચિએ બરાબર વાત કરી છે, બેટા, જો તું રાજકુમાર ઉત્તમની જેમ સિંહાસન પર બેસવા ઈચ્છતો હોવ તો સૌથી પહેલો દ્વેષ ભાવ છોડી અને એના કથનનું, એટલે કે એને જે તને શબ્દો કહ્યા કે તું નારાયણને ભજ, તપસારાધ્ય પુરુષમ, આરાધવા લાયક જે પુરુષ ભગવાન નારાયણ, એની તું પૂજા કર. શ્રી અધોક્ષજ ભગવાનના ચરણ કમળોની આરાધના કરવા તું લાગી જા અત્યારથી જ, એમાં તારું કલ્યાણ છે, એમાં તું બેસી જા. અને માના સંસ્કારને લઈ અને ધ્રુવજી મહારાજ જંગલમાં જવા માટે નીકળી ગયા છે. માને વંદન કર્યા, માએ આશીર્વાદ આપ્યા, અપર માને વંદન કર્યા, એના પ્રત્યેનો દ્વેષ ભાવ કાઢી અને જંગલમાં જાય છે. ઘરેથી નીકળ્યા અને નીકળતાની સાથે સૌથી પહેલા દેવર્ષિ નારદ મળ્યા છે. નારદને નમન કર્યા છે, વંદન કર્યા. નારદને ગમ્યું બહુ. એટલે નારદે પૂછ્યું કે બાળક આમ ક્યાં જાય છે? તો કે જંગલમાં જાઉં છું, વનમાં. કેમ? અરે ભગવાનની આરાધના કરવા, તપશ્ચર્યા કરવા. તપસ્યા કરવા? સૌથી પહેલા તો નારદની આંખો ફાટી, આટલું નાનું બાળક ભગવાનની પૂજા કરવા? પેલો વેલો પ્રશ્ન કર્યો કે નારદે પૂછ્યું કે બેટા, તને લાગે છે ભગવાન મળશે તને? તને એવું લાગે છે ભગવાન મળી જાય તને? ધ્રુવજી બોલ્યા છે કે હા બાપજી. કેમ? તો કહે છે ઘરેથી નીકળતાની સાથે પેલા વેલા તમારા જેવા સંતના દર્શન થયા છે, એટલે હવે ભરોસો છે કે મને ભગવાન મળે પાર છે. કોઈ એક સાધુ, એક સંત મળી જાય ને વાલા ભક્તજનો, તો ભગવાન મળી જાય હો, ઈશ્વર મળી જાય, પ્રભુની પ્રાપ્તિ થઈ જાય. બહુ આનંદ થયો નારદજીને. નારદજીએ કહ્યું કે લે બેટા, આ દ્વાદક્ષરી મંત્ર લે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. એટલે બાળક, આને લઈ જાઓ તમે. આ મંત્રનો તમે વિરક્ત બની અને પાઠ કરજો. આ મંત્રના પાઠ કરવા બદલે કશું જ પ્રાપ્તિની ઈચ્છા ના રાખશો. વિરક્તશ્ચેન્દ્રિયરતો ભક્તિ યોગેન ભૂયસા તમ નિરંતર ભાવેન.
ભજેતા વિમુક્તયે.
નિરંતર વિરક્ત બનીને હો, વિરક્ત ચેન્દ્રિયરતો ભક્તિ યોગેન ભૂયસા, ભાવ અને ભક્તિ સાથે વિરક્ત બની અને નિરંતર આ શ્લોકનો જપ કર્યા કરજો, તમને એકવાર ભગવાન મળશે. અહીંયા નારદે તો કહી દીધું કે તમને ભગવાન મળશે, પણ નારદના શબ્દોમાં ધ્રુવને ભરોસો હોવો જોઈએ. શાંડિલ્ય ઋષિએ કહી દીધું કે તારા ઘરે એકવાર રામ આવશે, અને પછી આ જીવન સુધી શબરીબાઈ રોજ સવારમાં આંગણું વાળે અને રોજ ફૂલડા પથરાવે, રામ ન આવે તો સાંજે મુરઝાઈ ન જાય. કાલ આવશે મારો રામ, કાલ આવશે મારો રામ. એને ભરોસો હતો, પોતે આંગણું વાળતી હતી એના કરતા વધારે ભરોસો હતો કે મને મારા ગુરુએ કીધું છે કે તારા ઘરે રામ આવશે, અને ગુરુ બોલ્યા છે તો રામ આવે પાર છે. અહીંયા તમને ભરોસો હોય તમારા ગુરુના શબ્દોમાં. દ્રઢઈન ચરણન કેરો ભરોસો. ચરણનો અર્થ ખાલી પગનો થાય, વાક્યને પણ ચરણ કહેવાય. વાક્યમાં ચરણ હોય, પેલું ચરણ, બીજું ચરણ, ત્રીજું ચરણ, ચોથું ચરણ. એમ ગુરુના ચરણમાં તમને જો દ્રઢ ભરોસો હોય, દ્રઢઈન ચરણન કેરો ભરોસો, તમને ગુરુના શબ્દોમાં, એના ચરણોમાં, એના વાક્યમાં તમને ભરોસો હોય તો ભગવાન મળી જાય. પણ મુશ્કેલી એ વાતની છે, આપણને ભરોસો આપણામાં છે અને અવિશ્વાસ ભગવાન અને ગુરુમાં છે. વિશ્વાસ રાખવો હોય તો ભગવાનમાં રાખો, વિશ્વાસ રાખવો છે તો ગુરુના વચનમાં રાખો, અને અવિશ્વાસ પોતાની જાત પર રાખો. કદાચ મારાથી ન થાય પણ મારા પ્રભુથી તો આ થઈ જ જાય, ભગવાનથી આ થઈ જાય. તો વિરક્ત બની અને તું આ આ મંત્રનો પાઠ કરજે, તને ભગવાનની પ્રાપ્તિ થશે. અને ખરેખર પાંચ વર્ષનો ધ્રુવ અહીંયા આવે છે. મધુવનમાં જઈ પ્રાતઃ, મધ્યાંતર અને સાયમ ત્રણેય સંધ્યા કરે છે. સ્નાનાદિ કર્મ કરી યમુનામાં સ્નાન કરે, મધુવનમાં બેસી ભગવાનનું જપ તપ કરે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ભગવાનનો પાઠ કર્યા કરે, પાઠ કર્યા કરે. અને એમાં ભગવાનને કીધું, પ્રભુ તમારે દર્શન દેવા આવવું પડશે. પહેલો મહિનો પરમાત્માનું ભજન કરે અને એ એ ભગવાનના ભજનમાં ભાગવતજીમાં લખ્યું છે, ત્રણ ત્રણ રાત્રિઓના અંતરે શરીરના નિર્વાહ માટે કેવળ કોઠું અને બોર ફળ ખાય અને ભગવાનની ઉપાસના કરતા રહ્યા. એક મહિનો વિતાયો. ત્રણ રાત્રિ વહી જાય પછી ખાલી બોર ખાય અને કોઠું ખાય. બીજો મહિનો છ છ દિવસ સુધી નીકળી જાય અને પછી કેવળ સૂકા પાંદડા અને ઘાસ ખાય અને પોતાનું ભગવાનનું ભજન કર્યું. ત્રીજા મહિને નવ નવ દિવસ સુધી ભગવાનનું સતત ભજન કરે, નવમા દિવસે કેવળ જલપાન કરે. ચોથા મહિને બાર બાર દિવસ સુધી ભગવાનનું ભજન કરે અને પછી કેવળ શ્વાસ લે, ન પાણી પીવે, ન ફળ ખાય, ન ઘાસ પાંદડા, કશું જ નહીં, કેવળ શ્વાસ લે. અને એક સમય એવો આવ્યો કે પોતાના શ્વાસને પણ બંધ કરી દીધા. જીતશ્વાસો નૃપાત્મજ પંચમે માસ્યનું પ્રાપ્તે જીતશ્વાસો નૃપાત્મજ ધ્યાયન બ્રહ્મ પદૈકેન તસ્થો સ્થાણુરિવાચ. અને પાંચમા મહિને ભગવાનને એટલા ભજ્યા, પોતાના શ્વાસ બંધ કરી દીધા, આખું જગત ગુંગળાયું. સૌથી પેલા ઇન્દ્ર ગુંગળાયો. આ સંસારમાં કોઈ તપ કરવા બેસે ને એટલે સૌથી પેલી ઉપાધિ કોણ થાય ખબર છે? ઇન્દ્રને. કેમ કે કદાચ આ તપશ્ચર્યામાં ભગવાનને પ્રસન્ન કરશે ને મારું ઇન્દ્રાસન માગી લે તો. જેની પાસે સત્તા હોય ને એને ડર લાગે, જેને સત્તા જ નથી હોય ને ડર નથી લાગતો કોઈ. મારે તમારી પાસેથી કશું જોતું હોય ને તો મને તમારો ડર લાગે. મારે મારા સ્વાર્થ માટે જો તમારી પાસે કઈ લેવું હોય તો મારે તમને લાલ પાળ કરવા પડે કે ભાઈ આમ બરાબર આવું આવું કરવાનું, કઈ કઈ અપેક્ષા જ ન હોય તો શું થવાનું? ઇન્દ્રને ડર લાગ્યો, ભગવાન નારાયણ પાસે જાય છે. ભગવાનને કીધું, પ્રભુ આ શું છે, બધા ગુંગળાઈ રહ્યા છે? ભગવાને કીધું, ચિંતા ન કરો, આ તો મારા ભક્તએ પોતાના શ્વાસ બંધ કર્યા છે એટલે આખું જગત ગુંગળાયું છે, પણ હમણાં હું એના દર્શન કરવા જાઉં છું. ભગવાને કહ્યું, હમણાં એના દર્શન કરવા જાઉં છું, હમણાં એને હું આ દુષ્કર એવા દુઃખમાંથી દૂર કરી દઉં છું. યતો હિ વહ પ્રાણ નિરોધ આસી ઉત્તાનપાદિર્મયી સંગતાત્મા.
ઉત્તાનપાદના દીકરાને હમણાં હું મુક્ત કરી દઉં છું, આ તપમાંથી નિવૃત્ત કરી દઉં છું, આપ ચિંતા ના કરશો. અને ભગવાન એ સમયે ઠાકોરજી ચતુર્ભુજ રૂપ લઈ અને પરમાત્મા ત્યાં બિરાજ પધાર્યા છે. ગરુડ પર બિરાજમાન થઈ અને ભગવાન ત્યાં પધારે છે. પરમાત્મા ત્યાં આવ્યા પણ આંખો બંધ હતી ધ્રુવની, બંધ આંખે ભગવાન દેખાયા નહીં. એટલે પરમાત્માને થયું શું કરવું? પરમાત્માએ હૃદયમાં પોતાનું એક શરીર, એક સ્વરૂપ પધરાયું, ધ્રુવના હૃદયમાં પધરાયું અને આંખો બંધમાં ભગવાન દેખાયા. પણ થોડી ક્ષણ થઈ ભગવાન અંતર્ધાન થયા એટલે આકુળ વ્યાકુળ થઈને ધ્રુવજીની આંખો ખુલી ગઈ. ક્યાં ગયા ભગવાન, ક્યાં ગયા? અને જ્યાં ક્યાં ગયા ભગવાન બોલીને આંખ ખોલે તો જે હૃદયમાં જોયા હતા એ ઠાકોરજીની સામે જોયા છે એમણે. શું ભગવાનનું સ્વરૂપ છે? સશંખ ચક્રમ સકિરીટ કુંડલમ સપીત વસ્ત્રમ સરસી રૂહે ક્ષણમ સહાર વક્ષ સ્થલકો
સ્થલશોભિકૌસ્તુભં નમામિ વિષ્ણું શિરસા ચતુર્ભુજમ.
સહાર વક્ષ સ્થલ કૌસ્તુભશ્રિયમ. એટલું વિશાળ હૃદય છે, વક્ષસ્થલ, અને એ વક્ષસ્થલમાં ભૃગુના ચરણારવિંદ છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેયમાંથી જો સાચા વૈષ્ણવ કોઈ હોય ને તો ભગવાન નારાયણ છે. ભગવાન વિષ્ણુ સૌથી શ્રેષ્ઠ. ભૃગુ ઋષિએ કહ્યું છે કે જો વૈષ્ણવ કોઈ હોય તો નારાયણ છે. પરમાત્માના દર્શન થયા અને પ્રભુને પ્રાર્થના કરવી છે. ભક્તિમ મુહુઃ પ્રવહતા ત્વયિ મે પ્રસંગો ભૂયાદનંત મહતા મમલા શયાના યેનાંજસોલ્બણમુરુ વ્યસનમ ભવાભિ.
નિશેવવદ્ગુણકથા.